ઘણા એવા વીડિયો અમે બનાવી રહ્યા છીએ તમારા માટે કે તમારે તે માહિતી જાણી શકો અને તમે ઘરે બેઠા તે કામ પણ કરી શકશો. તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે મિત્રો મહિલાઓ માટે મિત્રો આંગણવાડીની મિત્રો કાર્યકર અને તેડાગરની મિત્રો ભરતી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો મિત્રો તે ફોર્મ કેવી રીતે ભરવા તેની સંપૂર્ણ માહિતી અને ત્યાર પછી મિત્રો કઈ વેબસાઇટ પર જઈને તે ફોર્મ ભરવાના રહેશે અને મિત્રો કેટલી જગ્યાઓ રહેશે અને તેના માટે મિત્રો કેટલો પગાર રહેશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોની અંદર જણાવવાની છે. તો વિડીયોની એન્ડ સુધી જુઓ અને તમારા મિત્રો સાથે શેર કરો જેથી તે પણ આ ઓનલાઈન ફોર્મ ભરી શકે. તો ચાલો મિત્રો વિડીયોની કરીએ શરૂ. તો મિત્રો પહેલાં તો તમારા જે ક્રોમ બ્રાઉઝર હોય એ મિત્રો તમારે ઓપન કરી લેવાનું રહેશે. મિત્રો ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો આગળ તમારે લખવાનું છે EHRMS Gujarat. મિત્રો આટલું લખીને તમારે એન્ટર કરવાનું રહેશે. મિત્રો એટલું લખીને એન્ટર કરશો જે મિત્રો પહેલા નંબરની વેબસાઇટ છે મિત્રો તેના પર આપણે ટિક કરી દેવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો તેની જે ઓફિશિયલ વેબસાઇટ છે આંગણવાડીની એના અંદર મિત્રો તમે આવી જશો. ત્યારબાદ મિત્રો આગળ લખેલું છે રિક્વાયરમેન્ટ, તો મિત્રો આપણે તેના પર ટિક કરીશું. મિત્રો તેના પર ટિક કરીશું એટલે મિત્રો તમામ વિગતો આવી જશે, જેમ કે એપ્લાય, પ્રિન્ટ, એડિટ, મિત્રો અલગ અલગ જે મિત્રો છે તમારી રીતે તે તમારે ચેક કરી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો મેરિટ લિસ્ટ છે, મિત્રો તમારું રિજેક્ટ એપ્લિકેશન લિસ્ટ છે, એ તમામ એકણ આવી જશે. ત્યાર પછી મિત્રો જે આપણે છે એપ્લાયમાં ટિક કરી દઈશું. મિત્રો એપ્લાયમાં ટિક કરશું એટલે મિત્રો અલગ અલગ જિલ્લાની અંદર મિત્રો તમામમાં જે ભરતીઓ છે એ મિત્રો આવી જશે. જે મિત્રો તમારે જે તમે જિલ્લાની અંદર લાગતા હો અને મિત્રો જે તેડાગરમાં કે કાર્યક્રમમાં જે મિત્રો તમે ફોર્મ ભરવા માંગો છો એ મિત્રો તમારી રીતે તમારે ભરવાનું રહેશે. જે જિલ્લાની અંદર આવતા હો એ મિત્રો તમારી રીતે તમારે આમાંથી સિલેક્ટ કરવાનો રહેશે. કોઈ બી એક જિલ્લો મિત્રો પસંદ કરી લઉં છું. તો મિત્રો હું હાલ બનાસકાંઠા કરી લઉં છું. ત્યાર પછી મિત્રો હું તમને પહેલી થોડીક માહિતી આપી દઉં છું, પછી મિત્રો ફોર્મ કેવી રીતે ભરવું થોડું આગળ શીખવીશું. તો મિત્રો જે લખેલું છે પીડીએફ એના અંદર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો પીડીએફની અંદર ટિક કરશું એટલે મિત્રો એક આ રીતનું ફોર્મેટ ખુલી જશે. જોઈ શકો છો કે મિત્રો જાહેર સૂચના મિત્રો અંદર આપેલી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કાર્ય અને તેડાગર અને મિની કાર્યકર તરીકે મિત્રો આ પદ આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો બનાસકાંઠા હસ્તે આંગણવાડી કેન્દ્રનું આંગણવાડી કાર્ય તેડાગર અને મિની આંગણવાડી કાર્યકર લેવામાં તથા બાળની વિગત અરજી મિત્રો જે આ વેબસાઇટ દેખાય છે તેના પર તમે કરી શકો છો. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો કે માન્ય માનબળ તરીકે આંગણવાડી કાર્યક્રમમાં લેવાની થતી હાલની સંભાવના સંખ્યા મિત્રો 168 રહેશે અને આંગણવાડી તેડાગરમાં મિત્રો 379 જગ્યા રહેશે અને બાળ તરીકે મિની આંગણવાડી કાર્યક્રમમાં મિત્રો 0 જગ્યા રહેશે. મિત્રો આ બનાસકાંઠાનું છે, એમ અલગ અલગ જિલ્લાની અંદર અલગ અલગ જગ્યાઓ હશે. તો મિત્રો આગળ આપણે માહિતી થોડી જોઈશું. તો મિત્રો તમે આમાં જોઈ શકો છો કે માન સેવાઓ આપવા ઈચ્છુક મહિલાઓ આંગણવાડી કેન્દ્રની મહેસૂલી ગામની વિકાસની સ્થાનિક રહેવાસીઓ હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો માન સેવા બાબતે અરજી કરવાની છેલ્લી તારીખે કટ ઓફ ટેગ ગણવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખે માન સેવાઓ આપવામાં ઈચ્છુક મહિલાઓ ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય માપદંડ લાયકાત માપદંડ પૂર્ણ હોવો જરૂરી છે. ત્યાર પછી મિત્રો તેની ઉંમરની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે 18 વર્ષ પૂર્ણ થઈને હોવો જોઈએ અને 33 વર્ષ વધુ ન હોવો જોઈએ. તો મિત્રો 18 વર્ષ મિત્રો પૂર્ણ થઈને હોવો જોઈએ અને મિત્રો 33 વર્ષ છેલ્લા લાસ્ટ માગેલા છે. તો મિત્રો 18થી જે 33 વર્ષમાં આવતા હોય તે મિત્રો આમાં ફોર્મ ભરી શકશે. ત્યાર પછી મિત્રો આંગણવાડી કાર્યકર અને માનવ સેવા અરજી કરનાર તેડાગરની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 43 વર્ષથી વધુ ન હોવો જોઈએ. ત્યાર પછી મિત્રો જે વેબસાઇટ દેખાય છે એના પર જઈને તમે અરજી કરી શકો છો. જે ભરતી છે એ મિત્રો આજથી ચાલુ થઈ ચૂકી છે. 8/8/2025થી મિત્રો 30/8/2025 રાત્રિના 12 વાગ્યા સુધી મિત્રો તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીશું કે પગાર ધોરણ કેટલું મળશે. તો તમે મિત્રો જોઈ શકો છો કે આંગણવાડી બાળવનની માન સેવા માટે અરજી કરવા જે આંગણવાડી કેન્દ્ર પસંદ કરી આંગણવાડી કાર્યકર, તેડાગર, મિની આંગણવાડી કાર્યકર માટે અરજી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો આંગણવાડી કાર્યકર માટે મિત્રો 10,000 રૂપિયા પગાર રહેશે અને મિત્રો આંગણવાડી તેડાગરને મિત્રો 5500 રૂપિયા પગાર રહેશે અને મિની આંગણવાડી કાર્યક્રમ માટે 10,000 રૂપિયાનો પગાર રહેશે. મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીશું તો મિત્રો જે મેરિટની વાત કરીશું મિત્રો શૈક્ષણિક લાયકાત માત્ર સેવા ઈચ્છુક મહિલા ઓનલાઈન મેરિટ રહેશે. ત્યાર પછી મિત્રો 12 પાસ આંગણવાડી તેડાગર અને શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ રહેશે. ત્યાર પછી મિત્રો લાયકાત ધરાવતા ઈચ્છુક મહિલાઓ અરજી કરી શકશે. શૈક્ષણિક લાયકાત અને પ્રાપ્ત ગુણ ધરાવતા મેરિટ યાદી તૈયાર થશે. ત્યાર પછી મિત્રો બાળ સેવા અને વિચારણા હેઠળની આંગણવાડી કેન્દ્રવાર ઓનલાઈન મેરિટ યાદીની પદ્ધતિ અનુસાર જાહેર કરવામાં આવશે. તો મિત્રો આમાં શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીશું મિત્રો 10 પાસ ને 12 પાસ રહેશે. એમાં મિત્રો અલગ અલગ છે, જેમ કે આંગણવાડી તેડાગર અને આંગણવાડી કાર્યકર. મિત્રો આ રીતની મિત્રો અલગ અલગ એ 10 ને 12 પાસની મિત્રો ભરતી આવેલી છે અરે. અને ત્યાર પછી મિત્રો આપણે આગળ થોડુંક જોઈશું. માટેની અરજી કરવાની પદ્ધતિ ઓનલાઈન માર્ગદર્શક ઉપરોક્ત વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે, જે ધ્યાનપૂર્વક વાંચી અથવા સમજી ઓનલાઈન આવેદન કરવાનું રહેશે. ઓનલાઈન આવેદન કરતી વખતે તમામ વિગતો અનુસાર સાચી અપલોડ કરવામાં આવશે. ડોક્યુમેન્ટ સુવાન્ય અને નિયમિત નમૂના અનુસાર હોવા જોઈએ. ત્યાર પછી મિત્રો તમે જોઈશું, ત્યાર પછી મિત્રો ઈચ્છુક મહિલા દ્વારા આપવામાં આવેલ વિગતો ખોટી અથવા સ્પષ્ટ હશે તો તે અરજી રદ કરવા પાત્ર થશે. તો મિત્રો જો તમે ખોટી વિગતો નાખશો તો મિત્રો તમારી અરજી રદ પણ થઈ શકે. એટલે મિત્રો તમારે જોઈ વિચારીને અરજી મતલબ વિગતો ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો બનાસકાંઠા જિલ્લાના સમિતિ બાળ વિકાસ યોજના અધિકારી સીડીએસ તાલુકા પંચાયત કચેરીમાં મિત્રો તમારે સંપર્ક કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે હવે જોઈશું કે મિત્રો તેનું મિત્રો ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે. તો મિત્રો જે લખેલું છે એપ્લાય, જે મિત્રો લખેલું છે એપ્લાય, તો મિત્રો તમારે તેના પર ટીક કરી દેવાનું રહેશે. મિત્રો ટીક કરશો એટલે મિત્રો જે આ ફોર્મેટની જે મિત્રો વિગતો આવે છે એ મિત્રો તમારે વાંચી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો I agree પર ટીક કરી દેવાનું રહેશે. I agree પર મિત્રો ટીક કરશો એટલે મિત્રો આમાં તમારે ચાર ટેપ આવશે, જેમાં મિત્રો પહેલામાં રજિસ્ટ્રેશન આવશે, ઉમેદવારની મિત્રો વિગતો ભરવાની આવશે અને મિત્રો ત્રીજા નંબરની અંદર ઉમેદવારની માહિતી ભરવાની આવશે અને ચોથા નંબરની અંદર મિત્રો જરૂરી જે મિત્રો ડોક્યુમેન્ટ એ મિત્રો તમારે અપલોડ કરવાના આવશે. તો મિત્રો આ રીતનું તમારે ઓનલાઈન જે ફોર્મ છે એ મિત્રો ભરવાનું આવશે. અને મિત્રો જો તમારે પૂરો ડિટેલની અંદર ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું વીડિયો જોતો હોય તો મિત્રો અમને કમેન્ટ કરો, અમે તેના માટે પણ વીડિયો તરત તમને બનાવીને આપી દઈશું. ત્યાર પછી મિત્રો આપણે જોઈશું કે ઓય લખેલું છે સૂચનાઓ, એ મિત્રો તમારે વાંચવાની છે. જેમ કે મિત્રો હું તમને બતાવી દઉં કે કઈ રીતની તે સૂચના આપેલી છે. તો મિત્રો આપણે સૂચના પર જે વ્યૂ લખેલું છે એના પર ટિક કરીશું એટલે મિત્રો તમે જોઈ શકો છો બાળ અને વિકાસ વિભાગ ગુજરાત સરકાર ઓનલાઈન પસંદગી માન્ય સૂચનાઓ. તો મિત્રો જે સૂચનાઓ આપેલી છે એ મિત્રો તમારી રીતે તમારે વાંચી અને અમલમાં લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, તે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું રહેશે. અને ત્યાર પછી મિત્રો આપણે જોઈશું કે મિત્રો તેની જગ્યાની ડિટેલો છે, તો મિત્રો ડિટેલ પર તમારે ટિક કરવાનું રહેશે. મિત્રો આંગણવાડીની જે મિત્રો આંગણવાડી વર્કર્સની મિત્રો જે જગ્યાઓ છે 52 રહેશે અને આંગણવાડી હેલ્પરની મિત્રો જગ્યાઓ છે એ 92 રહેશે. એ મિત્રો અલગ અલગ મિત્રો જે જિલ્લાઓ છે એની અંદર મિત્રો અલગ અલગ મિત્રો જગ્યાઓ આપેલી છે. એ મિત્રો તમારી રીતે તમારે જોવાની રહેશે કે તમારા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે. એ મિત્રો આ રીતે તમે ડિટેલ પર ટિક કરી અને જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો ડિટેલ જોયા પછી મિત્રો તમારે એક બીજું વિગતો કરવાનું છે, જેમાં મિત્રો સ્વ ઘોષણા ફોર્મ છે એ મિત્રો તમારે અપલોડ કરવાનું રહેશે. એ મિત્રો અહીં નીચે આવી જશે, હું તમને બતાવી દઉં કે સ્વ ઘોષણા ફોર્મ કઈ રીતનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતે તમારો એક સ્વ ઘોષણા ફોર્મ આવશે, મિત્રો તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અને મિત્રો જે પ્રમાણે મિત્રો લખેલું છે એ રીતનું મિત્રો તમારે વિગતો લખવાની રહેશે. અને મિત્રો જે વિગતો લખેલી છે એ મિત્રો તમારે વાંચી અને ત્યાર પછી મિત્રો જે આ ફોર્મ દેખાય છે તમને એ મિત્રો તમારે અપલોડ કરી.
કરવાનું.
મિત્રો આ ચેનલ પર વીડિયો આવવાના છે તો ફટાફટ સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ફટાફટ સબસ્ક્રાઇબ કરો ચેનલની અંદર, જ્યાંથી મિત્રો નવા જે વીડિયો આવે તે તમને મળી રહે. અને મિત્રો ઘણા એવા વીડિયો અમે બનાવી રહ્યા છીએ તમારા માટે કે તમારે તે માહિતી જાણી શકો અને તમે ઘરે બેઠા તે કામ પણ કરી શકશો. તો ચાલો મિત્રો વિડીયોની કરીએ એન્ડ.